જેતપુર જેતલસર જંકશનમાં ભેંસો ઉપર જીવતો વીજ વાયર પડ્યો છે. બે ભેંસનો બચાવ થયો છે, એક ભેંસનું મૃત્યુ થયું છે. જેતલસર જંકશન પાસે રેલવે કોલોની પાસે પશુપાલક ભેંસો ચરાવતા હતા ત્યારે વીજ પોલ ઉપરથી જીવતો વાયર પડ્યો હતો ભેંસો ઉપર. ભેંસો ઉપર વીજ વાયર પડતા બે ભેંસોનો બચાવ થયો છે, ત્યારે વીજ કરંટથી એક ભેંસનું મૃત્યુ નીપજ્યું હતું. Story report by Rakesh Pithadiya, Jetpur.
મારું નામ ડાયાભાઈ જીવાભાઈ, ગામ પેડલા, રબારી.
આ તમારે જે બનાવ બન્યો તે શું વિગત હતી?
હું ભેંસો લઈને અહીંયા સરવા માટે આવ્યો જંકશન, જેતલસર જંકશનમાં, અને તાર અહીંયા ભેંસ હતી, બે ભાગી ગયો ને એક તાર તૂટ્યો સીધો ઉપરથી, આ ભેંસ માથે સીધો પડ્યો. ભેંસ મારી મરી ગઈ. ભેંસ ગાભણી હતી, નેવું હજાર રૂપિયાની કિંમત છે ભેંસની. અને મારે આનો શું નિર્ણય લેવો હવે?
તમારે સરકાર પાસે માંગ શું છે?
હા, સરકાર મારો નિર્ણય, મારા આના હિસ્સો મળે, મારા ભેંસ મરી ગયા.
નાનો માણસ ગો.
નાનો માણસ, હવે અમે અહીંયા નભાવા હાટું આ બાજુ આવ્યો હોય, અમે ગામે સરવા હાટું. આ તાર અહીંથી સરતી હતી ને બે ભાગી ગયું ને એક આવડી આ સીધી આવી ગઈ ઝપટમાં. આ તાર તૂટવાને કારણે જ થયું.
મારું નામ છે સદ્દામ બ્લોચ. હું જેતલસર જંકશનનો નિવાસી છું. હું અહીંથી બજારમાં જતો હતો ઘરેથી બાઇક લઈને, એટલે મેં જોયું કે આ તાર તૂટીના ભાઈની ત્રણ ભેંસ ઉપર પડ્યો, એટલે ત્રણે ત્રણ ભેંસ છે ને એને શોર્ટ લાગ્યો. એટલે અમે એ ભાઈ લાકડી લઈને અને અમે બે છે ને એ ભાઈ લાકડી મારતા હતા વાયરને, અને અમે છોડાવતા હતા, અને અમે છોડાવીને બે ભેંસનો બચાવ કર્યો, પણ એક ભેંસ મરી ગઈ, જો અહીંયા જ પડી છે, બરાબર છે. હું બજારે જતો હતો અને એ ભાઈની મેં હેલ્પ કરી, તાર તૂટતા એ ભાઈનું આ ભેંસનું મૃત્યુ થયેલું છે.